નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં હાથ ધરવામાં આવતા વિકાસ કામો સમયસર પૂર્ણ કરવામાં ન આવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરના સુભાષનગર ચોકથી શિવાજી સર્કલ સુધીના road પર ગટર લાઇન નાખવાનું કામ 3 મહિના પહેલા પૂરું થવા છતાં road દુરસ્ત કરવાનું કામ હાથ ધરવામાં આવ્યું નથી. શહેર ફરતી સડક તરીકે જાણીતા આ રોડમાં ગટર લાઇન નાખવા માટે 2 કિલોમીટર જેટલો એક સાઈડનો road ખોદી નાખવામાં આવ્યો હતો. ગટર લાઇન નાખવાનું કામ પૂરું થવા છતાં એક સાઈડનો road નવો બનાવવામાં આવ્યો નથી. હાલમાં road ડિવાઈડરની એક સાઈડનો માર્ગ વાહન વ્યવહાર માટે કાર્યરત હોવાથી નાના મોટા અકસ્માતની ઘટના સામાન્ય બની છે. કોઈ ગંભીર અકસ્માત સર્જાય તે પહેલા તંત્ર દ્વારા નવો road બનાવવામાં આવે તેવી સ્થાનિક નાગરિકો દ્વારા માગણી કરવામાં આવી છે.